એટલે સૌરાષ્ટ્રનું સૌથી મોટી હોસ્પિટલ રાજકોટ સિવિલ હોસ્પિટલ છે અને રાજકોટ સિવિલ હોસ્પિટલનું સંલગ્ન આઠસો બેડનું જનાના હોસ્પિટલ બે દિવસ પહેલાં માનનીય વડાપ્રધાન શ્રી પચીસમી તારીખે લોકાર્પણ કર્યું છે. અને અને આની સાથે સાથે આપનું છવ્વીસમી તારીખે આપના ટીમ પીડીયુની સહયોગથી છવ્વીસમી તારીખે આ હોસ્પિટલ પૂર્ણ કાર્યરત કરી દીધું છે. પૂર્ણ કાર્યરત એટલે કે આમાં ઓપીડીનું એડમિશન ચાલુ થઈ ગયું, આઈપીડી પણ ચાલુ થઈ ગયું છે. જ્યાં સુધી જ્યાં સુધી ઓપીડીની વાત કરીએ તો ગઈકાલે આપના જે પેડિયાટ્રિક્સ એટલે બાળકોનું ઓપીડી અને અને જનાનાનું ઓપીડી, જે માતાઓનું ઓપીડી છે, આમાં ઓલમોસ્ટ ત્રણસો હતું, ત્રણસો બાળકોનું અને ત્રણસો જના સ્ત્રીઓનું હતું. એટલે ઓલમોસ્ટ સાડા પાંચસોનું છસો એવરેજ ઓપીડીનું હતું. અને જ્યાં સુધી ઇન્ડોરની વાત છે, ઇન્ડોરમાં આપના સિક્સટી ઓલમોસ્ટ સાઠ દાખલ થયા હતા. ગઈકાલે બપોરે સાડા ત્રણમાં એક નોર્મ નોર્મલ ડિલિવરી માટે ફર્સ્ટ જે કેસ કહેવાય, ફર્સ્ટ ડિલિવરી માટે અહીંયા દાખલ થયું હતું. અને ફોર્ચ્યુનેટલી અને બહુ ઈશ્વરની કૃપાથી ચાર વાગેની બે મિનિટે બપોરે એક એક બાળકનું નોર્મલ ડિલિવરીથી જન્મ થયો. એટલે આ જનાના હોસ્પિટલનું પ્રથમ જે નવી જનાના હોસ્પિટલ છે આનું આનું પ્રથમ બાળક કહેવાય. અને અને આખું ટીમ એટલે આપના જે દરેક ડિપાર્ટમેન્ટ, આઠથી નવ ડિપાર્ટમેન્ટ ત્યાં છે, દરેક ડિપાર્ટમેન્ટ સક્રિય થઈ ગયું છે. એટલે પેડિયાટ્રિક્સ ડિપાર્ટમેન્ટ, બાળકોનું ડિપાર્ટમેન્ટ જે છે, પછી સ્ત્રીઓ અને સગર્ભા માતાઓનું ડિપાર્ટમેન્ટ આ સક્રિય થઈ ગયું છે. પછી જ્યાં સુધી તપાસની વાત છે, એટલે તપાસમાં બાયોકેમિસ્ટ્રી, પેથોલોજી અને માઇક્રોબાયોલોજી આ ત્રણનું જે કલેક્શન સેન્ટર છે આ બધું ચાલુ થઈ ગયું છે. ત્યાં ત્યાં અલ્ટ્રાસાઉન્ડ પણ ચાલુ થઈ ગયું છે, રેડિયો રેડિયોલોજી વિભાગ પણ એક્ટિવ થઈ ગયું છે. અને અને જ્યાં સુધી શિફ્ટિંગની વાત છે, અમુક અમુક શિફ્ટિંગની વાત છે કે આપણા પાસે ઈ રિક્ષા છે, ડીઝલ રિક્ષા છે, પાંચ ઈ રિક્ષા અને છ ડીઝલ રિક્ષા અત્યારે એક્ટિવ છે. અમુમન થોડું થોડું શિફ્ટિંગ બાકી છે, આ આ શિફ્ટિંગ ચાલુ છે. પછી જે વેન્ટિલેટર સાથે જે દર્દી છે આ માટે આઈસીયુ ઓન વ્હીલ રાખેલી છે, એટલે આઈસીયુ ઓન વ્હીલ ઉપર દર્દીને ત્યાંથી, એટલે દર્દીમાં બાળકો આવી જાય, સગર્ભા માતાઓ આવી જાય અને માતાઓ આવી જાય, આને બધું શિફ્ટિંગ ચાલુ છે. જે સ્ટેબલ પેશન્ટ છે આને આપના ઈ રિક્ષા ઉપર શિફ્ટ કરીએ છીએ. અને અને અમુમન મને લાગે છે કે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ ચાલુ થઈ ગયું છે. એકાદ બે જે આપનું અત્યારે જે અહીંયા જે સેટલ નથી દર્દી, આ સેટલ દર્દીને થોડું સેટલ થઈ જાય તો આપનું ત્યાંથી શિફ્ટ કરીએ. અને અને ઓલમોસ્ટ નાઇન્ટી ફાઇવથી નાઇન્ટી સિક્સ પર્સન્ટ આમનું કહીએ, ચાર પર્સન્ટ જે બાકી છે શિફ્ટિંગ જે બાકી છે, અમુમન પૂર્ણતઃ હોસ્પિટલ ચાલુ ચાલુ થઈ ગયું છે. આ માટે હું વડાપ્રધાનશ્રીને અને અને મુખ્યમંત્રીશ્રીને ધન્યવાદ આપું છું કે કે એટલું બધું સરળતાથી અને એટલું બધું મહેકમ પણ મંજૂર કર્યું છે, ઇન્સ્ટ્રુમેન્ટ પણ આપી દીધું છે અને એટલું સૌરાષ્ટ્રનું જનતાને જે જે સોગાત આપ્યું છે આ માટે ધન્યવાદ આપું છું. અને સાથે સાથે જે મારું ટીમ પીડીયુ છે, આ ટીમ પીડીયુ એટલું સરસ મજાનું ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન કામ કર્યું છે, એટલે આ એટલું ઝડપથી શિફ્ટ કરીને એટલું ઝડપથી જે હોસ્પિટલ ચાલુ કર્યું છે આ માટે હું ટીમ પીડીયુને પણ અભિનંદન આપું છું. અને ખાસ કરીને એક બધાને પ્રોમિસ પણ કરું છું કે આ જે એમસીએચ હોસ્પિટલ છે આપનું આ સૌરાષ્ટ્રનું અને એવું રીતે કહી શકીએ કે ગુજરાતનું સૌથી સર્વશ્રેષ્ઠ હોસ્પિટલનું સેવા આપને આપીશ એવી ટીમ પીડીયુ સાથે આપના સંકલ્પ કરીએ છીએ.
અત્યારે કેટલો સ્ટાફ છે સર?
અહીંયા જે છે બે ડિપાર્ટમેન્ટ તો ફૂલ ફ્લેજ છે. બે ડિપાર્ટમેન્ટમાં આપવું જોઈએ તો અમુમન સિક્સટી ટુ સેવન્ટી એક ડિપાર્ટમેન્ટમાં હોય અને ટોટલ સાડા બારસો મહેકમ જે છે વર્ગ એકથી વર્ગ ચાર આ આ નવી મંજૂર થયું છે. આમાં આમાં ક્લાસ ફોરથી લઈને પારામેડિકલ સ્ટાફ, નર્સિંગ સ્ટાફ અને સિક્યુરિટી સ્ટાફ આ બધું આવી ગયું છે. આ તો અલગથી એડિશનલ મહેકમ મંજૂર થયું છે અને પહેલાંથી જે મહેકમ છે જેમાં ડૉક્ટર્સ આવી જાય, ડૉક્ટર્સમાં પ્રોફેસર જે સિનિયર સ્ટાફ હોય, જે મેં પ્રોફેસર કહીએ, સહપ્રાધ્યાપક કહીએ, મદદનીશ પ્રાધ્યાપક કહીએ, સિનિયર રેસિડેન્ટ.